તો હલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો અત્યારે વરસાદે સંપૂર્ણ વિરામ લેવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો અઢાર હજાર આઠ ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે અને દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો પાંચસો નવ્વાણું પોઈન્ટ પંદર ફૂટે પહોંચી ગઈ છે. અને મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો, દાંતીવાડા ડેમ છ્યાસી પોઈન્ટ બાર ટકા ભરાઈ ગયો છે. અને એક ખાસ સૂચના આપવામાં આવે છે કે જો તમે દાંતીવાડા ડેમ જોવા આવતા હોવ તો મહેરબાની કરીને દાંતીવાડા ડેમ જોવા આવતા નહીં, કારણ કે દાંતીવાડા ડેમ ઉપર જવાની સખત મનાઈ કરી દેવામાં આવી છે. કોઈને દાંતીવાડા ડેમ ઉપર જવા દેતા નથી. આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.